અત્યારે આપણે મહાદેવ મહાદેવ, મારા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તમે મજામાં હશો, હું પણ મજામાં જ છું. તો અત્યારે આપણે આવી ગયા છીએ ધાબે, અને ધાબે આવ્યા ને ત્યાં આપણને તડકો જોવા મળી ગયો છે. તડકો ફૂલ આંખમાં આવે છે. જો આ તડકો રહ્યો ને એ ફૂલ આંખમાં આવે છે, એટલે આપણે આંખ ઉઘડતી નથી. એટલે આપણે જવાનું છે અત્યારે લગ્નમાં. તો લગ્નમાં જઈને હું તમને જો બતાવીશ. તો અત્યારે વ્લોગમાં તમે બન્યા રહેજો. તો આપણે અત્યારે નીચે જાવું, નીચે જઈને આપણે જવાનું છે બહાર, લગ્નમાં જવાનું છે. તો અત્યારે આપણે ધાબેથી હેઠા વહી આવ્યા છીએ અને આપણે અત્યારે જવાનું છે રહોડે. એક ભાઈબંધનો ફોન આવ્યો હતો, ત્યાં આપણે રહોડે જવાનું છે. રહોડે બીજું તો કંઈ કામ ન હોય, નાનું મોટું કામ હોય ત્યાં કંદો. આપણે આવી ગયા હતા રસોડે. રસોડે અત્યારે કામ કરી રહ્યા છે બધા. જો આ રીતે કંઈક કામ કરી રહ્યા છે. અને અત્યારે આપણે પાછા રસોડે આવી ગયા છીએ. રહોડે બધા બેઠા છે, રહોડે બધા બેઠા છે. ને તો અત્યારે આપણે આપણે જમી લીધું છે અને અત્યારે આપણે જમીન અત્યારે બહાર નીકળી ગયા છીએ, રસોડાની બહાર આવ્યા છે. તો આપણે અત્યારે જઈએ છીએ ઘર બાજુ. તો અત્યારે આપણે આવી ગયા હતા મારા મામાની ઘરે. તો અત્યારે આપણે દેવદાનભાઈ બ્લોગ જોવે છે. આપણે મારા મામાનો છોકરો એ અત્યારે બ્લોગ જોવે છે આપણા. અત્યારે આપણા બ્લોગ જોવે છે. મેં કીધું તારી કે તારી આઈડી ટાઈપ, મેં કીધું જો હું આપું તો મારી આઈડી. તો અત્યારે દેવદાનભાઈ બ્લોગ જોવે છે. મળી બીજું છે મારા મામાની વાડીએ. તો અત્યારે આપણે વાડીએ જવાનું કે છે મામા, તો આપણે વાડીએ જવાનું છે અત્યારે. વાડીએ પૂગી ગયા છીએ અને અત્યારે આપણે મામાની અહીં છે એ કપા અત્યારે ચોખે છે. તો અહીં અહીં કપા ચોખે છે. તો આપણને મામા કહે કે હાલો વાડે ભાણા, તો આપણે ગાડીમાં બેસી ગયા હતી, વાડીએ લઈને આવ્યા છે. તો અત્યારે કપા ચોખે છે, દેખાડે કપા ચોખે. આ રીતે કંઈક કપા ચોખે છે. આ રીતે કંઈક કપા ચોખે છે. તો અત્યારે કપા ચોખાઈ જાય પછી આ મારા મારા મામાની વાડી જ છે. આ રે એ બીજા મામાની વાડી છે. એ મામા અત્યારે આપણે હું તમને દેખાડીશ કોકથી. અત્યારે આપણે આવી ગયા છીએ મામાની વાડીએ. તો અત્યારે મિત્રો અત્યારે આપણો આ કપા રહ્યો એ જોખાઈ ગયો છે અને અત્યારે આપણો આ કપા જોખાય છે. આ કપા જોખાઈ જાય પછી હજી બહાર જવાનું છે, તો બ્લોગમાં બન્યા. અત્યારે આપણે કપા જોખાઈ ગયો છે અને અત્યારે આપણે લેવા જવાની છે તાડપત્રી, ખેતરમાં વાડીમાં પડી છે. આમ દેવદાનભાઈ હાલવા મીંડ્યા છે. અત્યારે આપણે જવાનું છે તાડપત્રી લેવા. જો આપણે બ્લેક કલરની પડી ને તો તાડપત્રી લઈને આપણે કંઈક કપા રહ્યો ને એ નાખવાનો છે તાડપત્રીમાં. પછી આપણે પાછું એક હલર આવવાનું છે અત્યારે મામાની વાડીમાં. હલર એટલે કે માંડવી કાઢવાનું ઠેસર આવે ને એ આવવાનું છે. તો બોલવામાં થોડીક ઓલું થાય છે, મજા જેવું નથી આજ. અત્યારે મિત્રો તાડપત્રી લઈ લીધી છે, દેવદાનભાઈ આયલા જાય છે. તો આ તાડપત્રી લેવા જવાની હતી છે, દેવદાનભાઈ અત્યારે લઈ લીધી છે. તો દેવદાનભાઈ, કેવું લાગે તાડપત્રી લઈ?
સારું જ લાગે ને.
લઈ સારું લાગે. તો કાંઈ નહીં, વ્લોગમાં બન્યા રહીજો. હજી આપણે ઠેસર આવવાનું છે ત્યાં એ પણ દેખાડીશું તમને. એથી પાછા વાડીમાં વી આવ્યા છે અંદર અને અત્યારે આપણે ઠેસર આવી ગયું છે. ફોન આવ્યો હતો દેવદાનભાઈને, તો ઠેસર આમ નીચલા શેઠે, અહીંયા નીચલા શેઠે છે અહીંયા, અને આપણે જવાનું ત્યાં અત્યારે હાલ્યા જઈએ છીએ. ઓલા બધા આમ ટ્રેક્ટર લઈને જાય છે, અહીંથી આવશે, એ ફરીને ફરીને અહીંયા આવશે. અને આપણે અહીંયા શોર્ટકટ પાડ્યું છે, હાલીને જઈએ છે એટલે શોર્ટકટ. એ બધા આમ ફરીને ફરીને આવે એટલે વાર લાગશે. ત્યાં અમે અહીંયા મેં કીધું અમે હાલ્યા જઈએ ભાઈ, આપણે હાલીને જઈએ તો શું થોડાક પગ મોકળા થઈ જાય. દેવદાનભાઈ કંઈ કહેવા માગો? દેવદાનભાઈ અત્યારે ફૂલ થાકી ગયા છે અને જાય છે, હાલ્યા જઈએ. અમે આપણે માંડવી પાસે પૂગી ગયા હતા, એટલે માંડવી તમને દેખાડું તો માંડવીમાં અત્યારે પાલો વધ્યો જ નથી. માંડવી માંડવી છે એટલે લીધો. આમાં ખેડૂત શું કરે જો મિત્ર, આવો પાલો પાલો તો છે જ નહીં, આમ પાંદડા બધાય ખરી ગયા ખાલી. આનું હવે કાંઈ ન થાય, ખાતર થાય, બીજું કાંઈ થાય જ નહીં. તો અને હલર પાસે આપણે પૂગવા આવી ગયા છીએ. તો જો આ હલર અહીંયા છે, ઓલું સનેડો અત્યારે આવવાનો કેતો ટ્રેક્ટર તમને, તો એ જે આમ પૂગ્યું છે એ પહેલાં આપણે અત્યારે પૂગી જાઉં. બહુ હાયલા મિત્રો, થાકી ગયા છીએ. આ બોલની ઝૂંપડી રહીને ત્યાંથી આપણે હાલીને આવ્યા છીએ, થાકી ગયા મિત્રો. અત્યારે આપણે જો આ નીચે રહ્યું ને હલર, ત્યાં જવાનું છે. એ મારા મામાની જ વાડી છે. આપણે આટલું હાલવાનું, આવામાંથી હાલવાનું થશે આપણે. તો મિત્રો આમાં હવે પાલો શું છે, આવી થઈ ગઈ માંડવી મિત્રો. આપણે અત્યારે ટ્રેક્ટર આવ્યું નથી પૂજ્યું, તો આમ હાલ્યું આવે છે, અહીંયા પૂજ્યું મિત્રો. હા, થાકી ગયા મિત્રો, હાલીને આવ્યા ઓલા ઉપલા શેઠેથી તો નીચલા શેઠે. અત્યારે મારે ને દેવધનભાઈને ટ્રેક્ટરમાં હલર ચાલુ કરવાનું છે. તો હમણાં ઠેસર ચાલુ થાય એટલે તમને દેખાડું. હલર હલર છે, ઠેસર નથી મિત્રો, આ રીતનું હલર છે. આવી માંડવી થઈ ગઈ જો મિત્રો, આમાં માંડવી છે જ નહીં. તો વ્લોગમાં બન્યા રહેજો આગળ, હમણાં તમને વ્લોગમાં દેખાડીશ કે ઠેસર કઈ રીતે હાલે ને બધું. મિત્રો અત્યારે આપણે ઠેસર ચાલુ કરી દીધું છે અને અત્યારે બધા ઠેસર ચાલુ કરી એટલે માણસો બધા કામ મીંડા છે કરવા. તો આ પાછળ આમ આમથી લઈને આવેલા આવે, આમથી લઈને આવેલા આવે. અત્યારે આપણે અહીંયા દેવદાનભાઈ ટ્રેક્ટરમાં બેઠા છે.
અત્યારે હલરનું કામકાજ આવું હાલે છે. અહીંયા માંડવી નીકળે છે. આમાં આ રીતે કંઈક માંડવી કાઢે છે. જાજી નથી આટલી તો છે. અહીંયા છે પછી આ પાથરા રહ્યા ને એ બધા કાઢવાના છે. પછી આ ઓલી બાજુ થોડાક છે એ કાઢવાના. અને અત્યારે જો થ્રેસર ચાલુ કરી દીધું છે. અવાજ આવતો હોય કે નહીં આવતો હોય, બહુ તો અવાજ નહીં આવતો હોય, કારણ કે આપણી પાસે માયક છે નહીં કાંઈ. હલર અત્યારે હાલવા માંડ્યું છે. આ દેવદાનભાઈ બેઠા છે. સામેથી પાથરા લઈને આવે એટલે વાર લાગે, એટલે થ્રેસર ઘડીક ઊભું રહી જાય ને એવું હાલે છે. તો જોઈએ હવે આગળ શું થાય છે. અત્યારે આમ કાઢતા હતા તે અત્યારે અહીંયા ઠેઠ આવ્યા છે. અહીંયા ઠેઠ અહીંયા ઠેઠ હતા શરૂઆત. આ અહીંયા કાઢવા ત્યાં હતો. આ બાજુ બાકી છે, આ બધું બાકી છે. દેવદાનભાઈ અહીંયા ફોન જોવે છે ટ્રેક્ટરમાં બેઠા બેઠા. અને અહીંયા કંઈક આવું હલર હાલી રહ્યું છે. માંડવીની વાત કરવી તો માંડવી અત્યારે અહીંયા નીકળે છે. આમાં માંડવી માંડવી પડી છે. હજી આ આ પાથરા આ પાથરા અને પછી આ પડ્યા છે, એ બધા આપણે કાઢવાના છે અલરમાં આજ આખો દિવસમાં. અને પાછું પાછું લગ્નમાં પણ સાંજે જમવા જવાનું છે. તો આજે લગ્નમાં ને માંડવી કાઢવામાં ને એમાં જ આખો દિવસ વિયો જાહે. તો જો આ ભાઈ પાણી ભરીને આવે છે, દાંત કાઢે આપણને ભાઈ. તો આમ ઠેઠ હતા ને અત્યારે આયા આવ્યા છે. એ પૂરું થઈ જાય હવે પછી આવડું આ બધું ચાલુ કરવાનું છે. આ પાથરા પડ્યા નહીં. તો વિડીયોમાં બનાવી રહીશું આગળ. અત્યારે બેઠા છે દેવદાનભાઈ. અહીંયા હાલે છે હલર. હલર હાલે છે. અત્યારે પાછો અત્યારે બ્રેક પાડી દીધો છે સાનો. તો અત્યારે અહીંયા ચા પી રહ્યો છે બધે. દેવદાનભાઈ પણ ઊભા છે, અહીંયા ચા ભરે છે. તો અત્યારે ચા પી લે પછી પાછું ચાલુ કરશે. તો અત્યારે પાછું ઘડીક રહીને આપણે જમીને અહીંયા બેઠા છીએ અહીંયા. તો જે બાકી છે એ જમવા બેઠા છે અત્યારે. અહીંયા બધા જમીન બેઠા છે. અહીંયા મારા પપ્પા બેઠા છે. તો અત્યારે આપણે અહીંયા બ્લોગને અહીંયા એન્ડ આપી દઈશું. તો મારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક, શેર શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આપણે બીજા વ્લોગમાં, ત્યાં સુધી આવજો.